હા, હું પોતાને ખૂબ જ ખુશનસીબ ગણું છું, કારણ કે મારી પાસે હસતો રમતો પરિવાર છે. તેઓએ ક્યારેય પણ મારા પર દબાવ નથી થોપ્યો કે તું ડૉક્ટર જ બન. તેઓએ મારા પર વિશ્વાસ રાખ્યો છે અને કહ્યું છે, બેટા, તારે જે કરવું હોય ને તો એમાં આગળ વધ, અમે તારા સાથે છીએ. આ દુનિયા જે પણ કહેશે અમે સંભાળી લેશું, પરંતુ તું તારું કાર્ય કર, ફળ ઉપરવાળો જોઈ જ લેશે. પરિવારને આટલો બધો બાળક પર ભરોસો હોય ને તો બાળકને એનાથી વધુ કશું નથી જોઈતું. બાળકની બસ એક જ ઈચ્છા હોય છે કે હું જે પણ કાર્ય કરું, મારો પરિવાર હર હંમેશ મારો સહારો બનીને રહે. અને જ્યારે પરિવારનો આટલો સાથ હોય તો એટલો આનંદ થાય છે ને કે સ્વર્ગ જેવો અનુભવ થાય છે. અને કહેવાનું મન થઈ જાય છે કે તમે છો તો ભગવાનની શું જરૂરત? તમારામાં જ મને પરમાત્માનું સ્વરૂપ દેખાય છે. અને મને દરેક જન્મમાં આ મારું હસતું રમતું પરિવાર જ જોઈએ છે, જે હર હંમેશ મારો સાથ આપે છે.